ભારત બાંગ્લાદેશ બોર્ડર ઓળંગીને બાંગ્લાદેશીઓનું ભારતમાં આવવું એ કોઈ નવી વાત નથી. આજે પણ ભારતના વિવિધ વિસ્તારોમાં મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા છે. Gujarat ની Surat પોલીસે એક એવા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે કે જેમાં બાંગ્લાદેશીઓ જેઓ ભારત બાંગ્લાદેશ સરહદ પાર કરીને ગેરકાયદેસર રીતે ભારત આવ્યા હતા અને પછી Surat પહોંચ્યા હતા. તો પોલીસે Surat ના વિવિધ વિસ્તારોમાંથી કુલ 9 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે, જેમાં 6 પુરુષ અને 3 મહિલાઓનો સમાવેશ થાય છે. પોલીસે પકડેલા લોકોમાં મોહમ્મદ હરનર રશીદ, મંસૂર બકર મોહલ્લા, શિયાન મોહમ્મદ માન ખલીફા, સરમીન ખાનુમ શેખ, મોહમ્મદ ફારૂક હુસેન તુલી મંડલ, કાજોલી બેગમ સરદાર, મોહમ્મદ રાણા લિકાયત મોલ્લા અને બહાદુર રફીકનો સમાવેશ થાય છે. બાદમાં પોલીસ પકડથી દૂર રહેવા માટે અલગ અલગ રાજ્યોમાં નામ બદલીને રહેતા હાથોહાથ તે લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે. જ્યાં સોહિલ નામથી ભાડાના મકાનમાં રહી કડિયા કામ અને મિસ્ત્રી કામ કરતો હોવાની આરોપીએ પણ કબૂલાત કરી છે. તો પોલીસે Surat ના એક વ્યક્તિની પણ ધરપકડ કરી છે, જેણે ફોટોશોપ દ્વારા ભારતીય દસ્તાવેજો બનાવવામાં મદદ કરી હતી. આરોપીઓ જસ્ટ ડાયલ તેરા નામના વેબસાઇટથી ગ્રાહકનો સંપર્ક કરીને છેતરપિંડી પણ કરતા હતા.
Surat શહેરમાં ઘણા બધા લોકો ભારતના જુદા જુદા રાજ્યોમાંથી વેપાર ધંધા અને મજૂરી અને રોજીરોટી માટે આવતા હોય છે. પણ એવામાં જ SOG અને પીસીબીની ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે India માં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટોશોપ વડે બનાવવાનું અને India માં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે, જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે. એવા મોહમ્મદ હારૂન રશીદ જે મુખ્ય માણસ છે, મોહમ્મદ હારૂન રશીદ, મોહમ્મદ હમીદ, આ જિલ્લો મેમનસિંહ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક India નો માણસ છે જે કડોદરા વિસ્તારમાં રહે છે, એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર. આ Shri Ganesh enterprise Aradhana dream gate number 34 Jolva ગામ કડોદરા ખાતે રહે છે. અને આ આકાશ સંજયભાઈ માનકરે PAN card, election card, driving licence વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા. હારૂન રશીદને એના સાથેના જે કુલ 9 માણસો પકડાણા છે, આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમનસિંહ, નોરાઇલ, જોયપુરહાટ અને બરિશાલ, આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે.
તો સુરતમાં 50% રૂટની સિટી બસો કાર્યરત થઈ છે. અકસ્માત કાયદાના ભાગરૂપે વિરોધ પણ યથાવત જોવા મળી રહ્યો છે, કેમ કે હજુ પણ 50%